હાશવાર વિવાદોમાં રહેતી રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી ચર્ચામાં આવી છે. આ વખતના ચર્ચાનું કારણ છે યુનિવર્સિટીના માથે ચઢેલો છવ્વીસ વર્ષ જૂનો મિલકત વેરો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સત્તર કરોડનો અધધ પ્રોપર્ટી ટેક્સ ભરવાનો બાકી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મિલકત વેરો ક્યારે ચૂકવશે? જેની ઉઘરાણી માટે રાજકોટ મનપા હરકતમાં આવ્યું છે. સત્તર કરોડના જંગી ટેક્સની ઉઘરાણી માટે મનપાની ટીમ યુનિવર્સિટીમાં પહોંચી હતી. જો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ મનપાની ટીમ સાથે વાટાઘાટો કરીને મામલો શાંત પાડ્યો છે. નોંધનીય છે કે છેલ્લા છવ્વીસ વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા મિલકત વેરો ભરવામાં નથી આવ્યો છે, જેથી બે દાયકામાં પ્રોપર્ટી ટેક્સની રકમ સત્તર કરોડ પર પહોંચી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ પણ વિવાદોમાં રહી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર સાતમાં જાહેર કરાયેલો કોન્વોકેશન હોલ બન્યો નથી, તેને લઈ વિવાદોમાં રહી છે. સત્તર વર્ષ પહેલા કોન્વોકેશન હોલ માટે ત્રણ પોઈન્ટ બે આઠ કરોડની રકમ મંજૂર કરવામાં આવી હતી. અત્યાર સુધી બે કરોડનો ખર્ચો કરાયો અને માત્ર પિલર જ ઊભા કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીએ ટેન્ડરિંગ અને વર્ક ઓર્ડરની પ્રક્રિયા કરી જ નથી. ટેન્ડરિંગ અને વર્ક ઓર્ડર વગર યુનિવર્સિટી દ્વારા બે કરોડ રૂપિયા વાપરી નાખવામાં આવ્યા, ત્યારે કોંગ્રેસે યુનિવર્સિટી સામે આક્ષેપ ઉઠાવ્યા છે. કોંગ્રેસે કહ્યું કે યુનિવર્સિટીએ તાજેતરમાં સો કરોડના કામ મંજૂર કર્યા તો કોન્વોકેશન હોલને મંજૂરી કેમ નથી અપાઈ? તપાસ કમિટીના નામે માત્ર નાટક થયું અને મળતિયાઓને સાચવવા માટે બે કરોડ રૂપિયા વાપર્યા હોવાનો પણ કોંગ્રેસે આરોપ કર્યો હતો.